આધાર પુરાવા વગરના ડીઝલ તથા પેટ્રોલના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તેમજ police sub inspector Shri Y K Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ રબારી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન લીલાભાઈ રબારી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે મોઢવા ગામમાં રહેતો ફારૂક ફતેહ મામદ ભટ્ટી પોતાના રહેણાંક મકાનમાં વરંડામાં ગેરકાયદેસર રીતે ડીઝલ તથા પેટ્રોલનો જથ્થો રાખેલ છે. તે ચોરી કે છળકપટથી મેળવેલ છે અને તે આ ડીઝલ તથા પેટ્રોલનો જથ્થો તે સગે વગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા પાંચસો દસ લીટર ડીઝલ તથા એંસી લીટર પેટ્રોલ મળી આવેલ. જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે માંડવી મરીન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ પાંચસો દસ લીટર ડીઝલ કિંમત રૂપિયા ચોપન હજાર નવસો તેમજ એંસી લીટર પેટ્રોલ કિંમત રૂપિયા સાત હજાર પાંચસો વીસ એમ કુલ ત્રેપન હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ફારૂક ફતેહ મામદ ભટ્ટી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે મોઢવા, તાલુકો માંડવી.